દૂધથી અડધું લેવાનું દહીં, દહીંથી અડધું લેવાનું ઘી, ઘીથી અડધું લેવાનું મધ અને મધથી અડધી હાકર. આને કાયદેસર પંચામૃત કહેવાય. આપણે ભગવાનની પૂજા હોય, સવારમાં શેનાથી સ્નાન કરાવીએ ભગવાનને? પંચામૃતમ. બ્રાહ્મણ દેવતા આગલા દિવસે દિવસે કહી દઈએ કે બેન પંચામૃત તૈયાર રાખજો, પાંચ પ્રકારના અમૃત તમે બનાવી રાખજો. હવે પાંચ અમૃતમાં તમે શું નાખશો? તમે મને કહો. દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, આ પાંચ વસ્તુ ભેગી થાય એને પંચામૃત કહેવામાં આવે. અને પંચામૃત પણ આમ તો નિયમ એવો છે, મનોજભાઈ તમે તો જાણતા હશો કે દૂધ કઈ ગાયનું હોવું જોઈએ પંચામૃતમાં, દહીં કઈ ગાયનું હોવું જોઈએ, પછી ઘી કઈ ગાયનું હોવું જોઈએ. અલગ અલગ ગાયનું ઘી, તો બધું એમને એમ ન ચાલે. પંચામૃત જો ઠાકોરજીને પ્રસન્ન કરવા હોય તો અલગ અલગ ગાયના દૂધ બતાવ્યા છે. કાળી ગાય છે એનું દૂધ હોવું જોઈએ, પછી લાલ ગાય છે એનું ઘી હોવું જોઈએ જે ગીર ગાય છે, અને આપણી કાંકરેજ સફેદ ગાય છે ને એનું દહીં હોવું જોઈએ. આ ત્રણ અલગ અલગ ગાયો બતાવી પંચામૃત માટે. કાળી ગાય મહાદેવને પ્રસન્ન કરવા હોય કાળી ગાયના દૂધથી અભિષેક કરો ભગવાન. એકદમ કપિલા ગાય હોય, હાવ કાળી, જેની જીભ પણ કાળી હોય. અમારી પાસે હતી ગૌ માતા, અને અમે ગૌ કથા કરી એટલે અમે થેલીઓના દૂધ નથી લેતા. અમારા ઘરે પાંચ ગાયો છે અને કોઈ મજૂર સેવા નથી કરતું. હું ગૌ કથા અધિકારપૂર્વક એટલા માટે કરી શકું કે કોઈ નોકર ચાકર કે એ નહીં, અમારા ઘરના સદસ્યો જ આ શ્યામ મહારાજ ભાઈ કરતા હોય. જો દો વાજે ગાય દો શ્યામ મહારાજ જાતે સેવા કરીએ. બા છે, ઘરના બીજા સભ્યો છે, બધા કરે. તમારા ઉપર કોઈ પણ જેની પાસે સંપત્તિનો અભાવ છે, કાળી ગાયનું દૂધ લઈને મહાદેવને અભિષેક કરો. હું તમને ઘણા પ્રયોગો બતાવીશ. બહેનો તમે કાલથી આવો ને not pen લઈને આવજો, તમારે નોંધવા થાય. અનેક અનેક બાબતો એવી હશે જે તમે ક્યાંય કદાચ સાંભળી હોય તો બહુ સારું કહેવાય, પણ ન સાંભળી હોય તો તમને કામ આવશે. કાળી ગાય એનું દૂધ મહાદેવને બહુ પ્રિય છે. તો લાલાને પણ, એ લાલાને ગોરી ગોરી ગાય બતાવો, મારા લાલાને કાળી કાળી ગાય બતાવો. લાલો રડે તો યશોદા શું બતાવતા? આપણે શું બતાવીએ? મેના, પોપટ. હવે તો મોબાઈલ આપીએ. છોકરો આપણો લાલો રડે તો માં મોબાઈલ બતાવે, પણ યશોદાનો લાલો રડતો ત્યારે શું બતાવવામાં આવતું? મારા લાલાને કાળી કાળી ગાય બતાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ. ઓ રડી પડે તો તાળી પાડી હસાવો, રડી પડે તો તાળી પાડી હસાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલા. ગીરની ગાય છે એનું ઘી શ્રેષ્ઠ. લાલાશ છે, એમાં ખૂંદ ઉપર સૂર્યના કિરણો પડે એટલે એની પીડાશ આવે છે ગાયના ઘીમાં. ભેંસના ઘીમાં પીડાશ નથી હોતી. સ્વર્ણ કપિલા જેને આપણે કહેતા હોઈએ, હે કૃષ્ણ કપિલા. અને સફેદ ગાય જે કાંકરેજ છે એનું દહીં. આ દહીં પાછું કેટલું એની માત્રા છે એમને એમ ન લેવાય. દૂધથી અડધું લેવાનું દહીં, દહીંથી અડધું લેવાનું ઘી, ઘીથી અડધું લેવાનું મધ, ને મધથી અડધી સાકર. અથવા નીચેથી ચાલો, એક ચમચી સાકરની તો બે ચમચી મધની, ડબલ કરી નાખવાની. બે ચમચી મધની તો ચાર ચમચી ઘીની, ચાર ચમચી ઘીની તો આઠ ચમચી દહીંની, અને આઠ ચમચી દહીંની તો સોળ ચમચી દૂધની. આને કાયદેસર પંચામૃત કહેવાય. કા નીચેથી ઉપર ડબલ કરતા જાઓ અને કા ઉપરથી નીચે અડધા કરતા જાઓ. અડધો વાટકો, એક વાટકો દૂધ તો અડધો વાટકો દહીં, અડધો વાટકો દહીં તો એનું અડધું ઘી, અડધાનું અડધું, સીધો પ્રમાણ છે. આવલું નીચે વાળું જલ્દી યાદ રહી એમ છે. ડબલ કરતા જ આવે, અડધું કરતા ન આવડે તો, અને ડબલ કરતા જ આવડે આપણને બધું. એ બહુ સરળ પડે. એ પંચામૃત, એ પંચામૃતથી ભગવાનનો અભિષેક કરો. સંપત્તિનો અભાવ છે, જેની પાસે રૂપિયા નથી એ પંચામૃત ભગવાનને ચડાવે. અરે અમે તો ક્યારેક અમે બહુ નાના હતા ને કર્મકાંડમાં જતા ને તો ભૂખ લાગે, યજમાન ખાવાનું ન આપે તો યજમાન પાસે પંચામૃત મગાવીએ, પછી તપેલું ભરીને પી જાય. ભગવાનને જેટલું ચડે એટલું. અને પંચામૃત પીવાથી જેને બહુ બોડી બોડી નથી બનતી, હૃષ્ટપુષ્ટ દેહ નથી, પંચામૃતનું પાન કરે. અને એક વાટકો પંચામૃત પીવાથી તો મોજના તોરા છૂટી જાય. પણ વસ્તુ ચોખ્ખી હોવી જોઈએ. ગાયના ઘીમાં તાકાત, ગાયના દૂધમાં તાકાત. પંચામૃતથી પાંચ પ્રકારના અમૃત છે.